મારું હારું મને ખબર નહીં પડતી, જેટલું કામ કર્યું ને એટલું વધારે વધારે થતું જાય. કોમ જ તમનું કર, શું કરવાનું? લે.
મારવા થયા.
આ તો ચા મૂકીને પીવું રહ્યો એકલો એકલો.
શું બોલી જાય આપણે બે મારી એમ.
સાચી વાત.
અમને કીધું કેવું પડશે મારે.
તમારે કહેવાય, મારે કશું કહેવાના તા.
હે?
મારી મોટા
એ જીતુભાઈ,
શું જીતુભાઈ, આ મારા હાડું ધોણ આ જવાયું મારી જમવાનું હતું.
એટલે તમે અમે કયા ટસકા પડ્યા? તમારે તમારા હાડું તો ના જવાયું,
આ પેલા લાલભાઈ નહીં લઈ આવ્યા તમે ભેંસ?
તમે ના લઈ આલો.
એટલે ના લઈ આવવાની વાત નહીં, પણ આ વચ્ચે વચ્ચે બાજુ છે, રસ્તા વચ્ચે વચ્ચે તમારે હેડવાનું નહીં યાર.
પણ હું તો એ નીકળી જઈ.
એટલે મારી વાત કરો હું.
એવું?
તા.
હા હા, એ તો તમારે જોવાનું પડે, મારે શું?
પણ તમે શું કા લાયા લી એમને?
એટલે તમે જીતુભાઈ ઉકારા કરી વાત ના કરશો એમ.
ચાલ તા કહો ને, મને નડતો જ ના કહું.
એ તમને નડતો લાલભાઈ કોને માનસું લે કેવા
પણ ભૂલ તમારે લાયા લી એટલે.
લાલ કાકા જોડે વડવાડ કરીને આયા અમે તમારા જોડે.
લે, લાલ કાકા જો વળીને આયા છે ઓ કદા વચ્ચે બોલે ના.
મકાન
આખા એના અભી બે આલે બી કોને મુરા દે આવ.
શું બે આલે?
સાચું કે એટલે મરચો જ લાગે છે.
એવું નહીં પડશે તમને બે, તમને પડશે, કારણ કે ખોટું તમે કામ કર્યું છે.
હા
રસ્તામાં બોધી એમ નહીં.
એટલે રસ્તામાં બધી એટલે મેં ખોટું કામ કર્યું?
મેં તમને નતું કહ્યું કે એ ચોબોત છે?
એ તો ગમે તો બોધે એ અમનુભાઈ નો એ બોધા કર
પણ એમને તમારે ના કહેવાય કે એમના ઘરમાં બોધે, આ રસ્તા પર હેડવું છો અમારે. એ પોણી બોણી બધ નવડાવે છે આખી બે સિવાય.
ઓમ ના
સોટા હું લે
આ સોટા બોટા બધું ઉડાડ્યું.
એ જીતુભાઈ
સ્કોર્પિયો ના એમ જોવે પણ ઘસી ઘસી.
કઈ સ્કોર્પિયો?
એટલે તમે ભેંસ ની વાત કરે હે.
હા, એમ કોણ તા ભેંસ?
એક મુચ્છી મારે મરી જેવું લાયા એમ પાકે મારી ભેંસ કહેવાય.
અને કે ચૂંટણી ખડે કે લોહી નીકળે એવું આ તમે ચોહી લઈ આલી છે એમને.
આ મેં ગમે તો લઈ આલી, મેં ગમે તો લઈ આલી, તમારે કશું પૂછવાનું નહીં આવતું.
તમારે બુદ્ધિ નહીં. એ તો અમને બધી ખબર.
પાછું નહીં એવાય વિતાડવા જ લાયા છે ભેંસ.
એમ નહીં વિચારમાં
ના ખબર જો તું બોલે તમારે અમને ખબર કે લાયા, તમારું હોય કમિશન લાયા હો.
હે વિતાડવા જ લાયા.
કમિશન ની વાત નહીં જીતુભાઈ, એ કમિશન હું એક રૂપિયો એમના જો લીધો નહીં. હા, એટલે શું નહીં જાણે
ઓહો, અમે નહીં જાણતા. એમ 55 તો ભાઈ પેલો લાલભાઈ 55 કે, અને તમે એ 50 નક્કી કરી છે, 10 નું કમિશન.
કશું નહીં, એ એમની અમે વાત કરેલી.
ના ના ના, હું માનું નહીં, હાથું ના માનું.
શું ના એટલે બીજી વાત બધી તમે છોડો, મને એ ખાલી ખોટું કહેવા તમે શું લેવા એ વાત કરો બીજી.
હે એ લાલભાઈ કહી દેજો વચ્ચે ભેંસ બોધે નહીં.
હું કોઈ કશું કહેવાનું નહીં, તમે જે થાય એ તોડી લેજો, બરાબર?
લાયાલી નહીં, લાયાલી નહીં તમે.
એટલે અમારે ઘેર આવીને મને દાદાગીરી કરે, હજુ તમને મારી તાકાતનો અંદાજો નહીં એમ જીતુભાઈ.
આ એક આ મને તો આપણે તો કશું એવું નહીં.
હે
એ એટલે લાયાલી નહીં તમે, લાયાલી નહીં, લાયા લાયા
હવે તો હું તો નહીં છોડાવવા નહીં કાકા. હવે તો
આઈને.
કહું ના
પણ હારા માટે કઈ ખોટું એ
એ કોમ કરવા એ ભેંસ જ આપણે છોડી મેલા છે.
યા કયું હારા માટે કહી દીધું તમે?
ત્યાં પણ લાયેલી નહીં તમે ભેંસ?
તે પૈસા એમને 55,000 કાઢ્યા, તમે કાઢ્યા?
પણ કમિશન હશે એટલે લાયેલી.
ના ભાઈ, તમે જોર આવ્યો પૈસા કાઢો.
પણ એવું નહીં કે વચ્ચે અમને નડતી નહીં ભેંસ.
તે ના રે, તે હું શું કરું? એ બધું તમારે લાલભાઈ જઈને કહેવાનું હોય, નહીં કહેવાનું, બરોબર?
એ કહી દેજો લાલભાઈ, પછી મજા નહીં આવે.
એટલે મજા ના આવે તો હું શું?
લાલ ભાઈ લાલ થઈ જશે.
હા સાચી વાત છે.
બરાબર.
એટલે હજુ તમને ખબર નહીં તા લાલભાઈ એ ચેવા એમ
આવડે થાપાય.
દારૂડિયા.
દારૂ છે નહીં, એ વાઘ છે વાઘ.
એટલે સોના વાઘ કૂતરા જેવા છે અને વાઘ વાઘ કરે.
એટલે તમે
વાઘે એટલે ભેંસ લાયા ખાવા શું?
સાચી વાત છે.
હે હે વાઘ છે એટલે ભેંસ લાયા ખાવા એવું લાગે.
મસ્કરો કરી એટલી કરી લો, વાંધો નહીં. બસકું ભરશે ને ખાલી ઘોઘરે લીટર લોહી પી જશે લાલભાઈ.
કોણ? અલ્યા પેલી શેરડી ની તૂટી અને બચકુ ભરવાની વાત કરે.
હવે ભેંસ છોડી મેલા,
ના તા તમારે કઈ તૂટી ગઈ હે?
આ બસ તું કહું એમ હેડ, આપણે હેડ.
ભેંસ છોડી મેલા બસ
આમ કહી દો, કહી દેજો હજુ સાડીમાં ખાઈ લે.
જો રખડ્યા તો આપણે.
જે થાય એ તોડી લેવાનું, થાય એ કરી લેવાનું.
હા રૂતા
આજે નહીં આવે કયા, કાલે નહીં ખાય.
હા હા
હા ગયા, પણ મારા ઓરસા મારે અભી લાલભાઈ મળવું પડશે. ઉભો ને પાછો આવું વાતા ને આતા ફેસલો કરું.
શું કરો છો?
ફોન જોવા.
હવે ફોન જોવાનું પડી મેલ. પેલે ભેંસ લાવે ને, હવે કકરાટ કેવો થયો?
હે
આ ફરિયામાં ને બધાનું આશામાં જ આવે છે. આપડે કોઈ વસ્તુ લાવીએ ને એટલે રસ્તામાં ગોધેલી જ રાખવાની છે. ધ્યાન રાખજે, હું ખેતરમાં જાઉં, ભેંસ તો ચાર બાર થોડેક લેતા આવું, બરાબર?
હારું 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 જાઓ. હારું
અને ફોનમાં બહુ ધ્યાન ના હાલતો તો ધ્યાન હાલજે. હવે દુશ્મનો વધતા જાય હે.
હારું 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 તો હરીને જોઈ રહું, હરીને જોઈ રહું.
હે હા, આયરન નાય, એક કામ કરજે, જો દુશ્મનો વધે છે એટલે કલાક વાઠે રહીને તું જોઈ રહેજે.
એ તો હરીને જોઈ રહી પર કોઈ ના દેખાય બે રે.
હા હા, ધ્યાન રાખજે, હું આવું ચાલ લઈને ફટાફટ.
હારું
હા.
હે જુગા મારે તું ફોન મેં તેમ પૂરા ગજામ
હા લો કાકા,
તા નવાનો લાયેલો છે મેં પૂરા ભૂલ જ કરી તને લાયેલી ભૂલ કરી.
ફોન તો પેલું કાકા જો
ત્યાં પછી તું આખો દાડો ફોન ફોનમાં શું રહો?
ફોનની વાત છોડો તો ભેંસનું શું કરવાનું?
જો આ બધો મારે ને મેં લાલભાઈ ક્રાતો ના થાય હો.
હા મારે તો તમે હો મારે માર નહીં ખાશો.
એ તો ભાઈ એવું જ હોય ને ત્યાં.
મારે કે
ખાખરી પગ ના મળતું જોજે.
હાલો
પણ હું તને શું કહું જો ભાઈ, આ બધી ખાખરી ભરવાની છે આપણે.
કાકા, મેં તમને પહેલા કહ્યું કે હું આ ખાખની પાખની મને કોમ નહીં ફાવતું.
બકા કામ તો કરવું જ પડશે જો જુગા.
ભાગે આવજો એવું કરો કોક.
ભાગે શું કરવા? ભાગે બધું હરકત પડી રે.
હું ના
અને હું શું કહું કે તું હે પેલી ભેંસ કઈ છોડી આઈ.
હા થોડી નો એમ?
હો.
ના, સારું, બરાબર.
ના, આગી તો મેલ લેવાની આગી આપણે શું, પણ તારે દેખો દેવો નહીં.
થોડી સારું, બધું તમારે ના કહેવું પડે.
એટલું કામ આપણું કરી દે તું.
જવું આ ભેંસ છોડીને ના મેલું ગોમ બાજુ ના મેલું કોણ જોર રખડે
ગોમ ભણી તો હાથમાં આવી જાય. આમ આગી આમ મિલ લેજો, કોતડા મિલ લે.
કોતડા મેલ લઈ.
હા, ત્યાં ફટાફટ અને ફટાફટ આવી આ ભરવાનું.
ગાડી એને ભરી દે, ગાડી ડાયરેક્ટ ભરી દે.
ના ના, ગાડી તો છોડી મેલે. આ પાંચ ફટાફટ પાછો આવી આ ભરવાનું.
હું કાકા નહીં ભરવાના એ બધું.
શું નહીં ભરવું?
અલે આ જીતુભાઈ પણ મને મારવાની વાત કરે. હા, બે લાફો ચોરી ગયા બે. એ મન મારવાની વાત કરે. ઓય મને મારી ગયા એનો વાંધો નહીં, પણ પા લાલભાઈ ને ચેલેન્જ ચાલતેલા કાકા એમની ભેંસ છોડી. એટલે શું ધૂળ તમારે તો હુકો પાપડી ના ભાગે. અત્યારે તમારી ધૂળ કાંઈ નાખો જો ને.
વચ્ચે સૌ તો બધી નાઈ જાય. ના હારું મેલ્યું વચ્ચે સૌ તો બાંધીને ગયેલા.
ઉભો રે. ભેંસ તમ છોડી મેલી એમ કે પેલા. માર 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 ભેંસ તમ છોડી મેલી હે હે તે મારી ભેંસ તમ છોડી મેલી હે તું એમ કે પેલા.
પણ આ વચ્ચે શું પણ હું કામ શું કહું? હે પણ તારું ગોહન નામ છે વચ્ચે તમ બધું કેમ બધું વચ્ચે? હે
એટલે એ જગા અમારી હતી જગા.
કેમ વચ્ચે બધું
હા, જગા જગા અમારી હતી, અમારી હતી જગા, જગા અમારી હતી, જગા અમારી હતી.
જેને કહ્યું ને તો લેજો. કહ્યું છોડવાનું કહ્યું ને? હે
ઉભો રે, આવ તો ઉભો રે.
છોડવાનું કહ્યું, છોડવાનું કહ્યું ને તમે વચ્ચે બધું.
છોડવાનું કઈ અમારી જગા હતી, તારી થોડી હતી. એ અમારી ભેંસ હતી, એ 55,000 રૂપિયા લીધેલા.
આ રેલા આ રેલા દેખાય મોટા હતા, દેખાય રેલા?
તે પણ રેલા એટલે અમારી એના હતા, અમારી એના હતા, બરાબર છે, અમારી એના હતા.
હે દેખાય?
વધાવો શું લે, વધાવો શું લે?
માં ભેંસ છોડ નાખી અમારી વણે.
હે વાને બે સો નોખી કે બે શું લે સો નોખી?
હોવે
અમે કાલ કહેવા આવેલા ને
એટલે દાદાગીરી કરે તું?
તમને સમજાવવા આવેલા કે ભેંસ વચ્ચે છોડાઈ લેજો, બરાબર?
હા, તે વાંધો ને 55,000 રૂપિયા હાલ દો, બે સો છોડી મૂકી લાવ.
તો તમે દાદાગીરી કરેલી તો 55,000 શોધી લાવો તો એ ગયું આમ કોતેડો.
એટલે હોદી લાવ એટલે લેતા એમ
જા હે, શું શું જોવા જા, લેતા ફટાફટ હેડ.
તો 55,000.
ભેંસ ના.
ભેંસ
5,000 કોઈ ના આલે.
કેમ ના આવે?
એક ગઈ કોથેડો.
પણ તું આમ તો જા.
એટલે
અહીંથી શાંતિ ઉભા ને શાંતિ ઉભા ને વાત કર તું.
લે તું બોલ ખાલી.
એટલે એ રોણોજી
ઓ તું બીજું કશું ને પૈસા આલ લે, નકર ભેંસ આલ લે.
શું કરો લે છોકરો? અરે આ વાત તો પૂરી હોભરો મારી. શું છોકરો છે પૈસા તો માગા હા મોટા થઈને?
હા, એટલે એવું ના બાદશાહજી, આમાં કેવું થયું તમને ખબર?
હા
લાલભાઈ લાયલા ભેંસ 55,000 ની મેં લઈ આલેલી મેં.
હા હા
અને આ જીતુભાઈ અને એમનો છોકરો એવા કેવું કર્યું ખબર?
હા
અમને અહીં અહીં હવે આગળ બોતેલા ને અહીં આગળ નવડાવતેલા, તે એમનું વાસોમાં આવ્યું વાસો.
હા હા
તે લાલભાઈ જોડે વઢવાડ કરી, અમારા જોડે વઢવાડ કરી એવા ગયેલા એવાય.
હા એવો મારેલા
હોવે, પણ મન મારે નહીં, મેં અમને મારેલા. હા એમ હું તો માર ખાતો હોય.
જીતુભાઈ કહેતેલા, જીતુભાઈ કહેતેલા કે રાણાજી આજ તો માર્યા કે એકલા મોટા એવું
કોણ કેતેલા? કોણ એવું કહેતા? એ અમને આલી મેં પણ. એટલે બીજું વાત થાય, તમે વાત બીજી ના ફેરવ છો એમ. પૈસા લઈ લો એમ. તમે આ તો આગેવાનો એટલે તમને કીધું એમ.
કોના પૈસા? એટલે આ જુગા તમને ભેંસ તોડી મેલો હતા.
બાદશાહજી અમે એવું નહીં, એમને ભેંસ લાયા એનો હતો નહીં, પણ એ વચ્ચે બધી લાયા જોવા મુશ્કેલ રેવાય.
હું મારા કાકા બોલેલા, તમે ઉભા રહો બરાબર.
એટલે ઉભો લ્યા તું લ્યા તમે હેડ પેના કે તું હેડ. એટલે રોણાજી અને તું તાર કાકાને બોલાય અને લાલભાઈ ઘેર આય હેડ જા લે.
સારું આવો જાવ.
અને તું લે ઓય તાર કાકા કઈ ગયા?
મારા કાકા એ આવે જ છે, ચાર લેવા ગયેલા તે.
તો તાર કાકાને તું બોલાય અને તાર કાકાને બોલાય આય જા તાર ઘેર બેસી હજામ.
હવે ચાર કોને ખવડાવશો તમે?
સારું,
હા
એમ ચમની સોડી મેલી પણ
એ ખબર ને છોડી મિલતા ફરી હું તો ગયો ઉપર પાણી પીવડાવું એમ કરે.
તને એટલે કહ્યું કે દુશ્મનો વધી ગયા હશે, હાચવજે એમ નતું કહ્યું મેં તને? આ રૂપિયા 55,000 રૂપિયા કરીએ શું આવું?
એ બધા તો બેઠા હેડા તમે.
તું યાર 55,000 રૂપિયા લેવાના જ.
કાકા, ઓ કાકા, કાકા બરાબર.
એટલે યાર શું છે? શું થયું?
મારે આજે ફરી ઝઘડો થયો ભેંસ આધાર. તે શું બાદશાહજી આયા તે તમને તો લાલ કાકા ઘરે બોલાયા આપણા બે જણને.
કામ થઈ ગયું? બે છોડી મેલી તેમ કે હું વાત કોઈ વાત તાર તો
હા, એ સોડી મેલી એ લઠ્ઠા થયા બધા એટલે બોલાવે છે આપડા બેન.
ચમ જોઈ ગયા?
હા, જોઈ ગયા.
કોણ જતું
બાદશાહજી આપણા બેન બોલાવે છે. હાલો.
તમને બધું એ બુડા બધું બગાડે.
રોણાજી ભેંસ હલાઈ હે, કેટલું કમિશન લીધું છે?
હા, કમિશન તો મેં એક રૂપિયો નહીં લીધો.
એ તો નહીં જોવા ઓળખતો આજકાલનો હશો તમને ઓળખો.
કોણ?
નેહાર તો નેહાર તારે તમે કોકના પેન્સિલ લેવા જાવ ને પેન્સિલ એ અમે 50 પૈસા કાલ લીધેલા.
હા,
તા ભેંસ 55,000 સાચું બોલ.
પણ તારે તાની વાત અલગ.
એક વાત કહું, તમે જો જમીનની દલાલી કરો, ભેંસની દલાલી કરો, લાકડો હોય તમે વેચો ને એમાં હોય 5 રૂપિયા કાઢો મળે.
એવું નહીં, આ તો ભાઈબંધ છે ને.
એટલે તમે ભાઈબંધ નહીં, તમારા હારા ભેંસ હલાવી લીધી પર એમાં કેટલા 15,000 નતા કાઢ્યા પેટનું કમિશન.
પણ આ તો મારો ભાઈબંધ છે.
એટલે તમે હારાનું નહીં છોડતા તો તમે આ ભાઈબંધને છોડો. સાચું હતું લાલભાઈ.
આ પણ કશું નહીં લીધું.
પાંચ લીધા ને?
એ તો જે આલે અમને આપે.
પણ પાંચ લીધા કે ના લીધા?
નહીં લીધા.
સાચું એટલે લીધા બોલો
કરાની શોખ નહીં મેં નહીં લીધા યાર.
તમે. યાર કૂતરું ગમે એવું હોય એની પૂંછડી ભોયમાં ગાતો વાકી નોકી જ રહે, સીધી થાય. એટલે પાંચ લીધા હેડો ના એ તમને ખબર પડે.
એટલે કૂતરું તો કૂતરું જ ને. લે,
એટલે તમે પેલા જીતુભાઈ જે વળવા ફરી વળો ના કઈ હવે ના કહો કે તું જોડે લાલ્યો જોડે ભેંસ હું આલ્યા પછી છૂટે એવું ના કહો. પણ આ તો પોત, પણ આ પોતનું કમિશન એટલે
મેં એવું કીધેલું ને, પણ આ તો વચ્ચે વચ્ચે વાળી વાત કરતેલી હોય, રોડ પર બોધે એની. લો, બીજી શું વાત કરું તને?
ખા તમારા ડોશીના પોત ના લીધા હોય.
યા મને ડોસી ના.
તમે છોડી ગયા એ જ ખબર ના પડી. તો રોણાજી ભેંસ કોણ છોડી ગઈ? ઓ આગેવાન, જય ભગવાન.
જય ભગવાન, તમે અમને આવું દેખાતા નહીં અમને.
અરે જો ના, માર 55,000 રૂપિયા માર પડે, 2-5 હજાર ની વાત હોય ને તો આપણે જતી કરીએ.
જો ચિંતા ના કરશો, મેં જુગાન કીધું છે એમના છોકરાને, પેલા વનેરું નહીં માથે ચડાવે છે, એને એમ કહ્યું છે કે તું તારા કાકાને બોલાય, લાલભાઈ ઘેર આય.
હા બરાબર.
બરાબર?
હવે આવે એટલે ફેસલો તો કરવો જ પડશે.
કેટલા ભેંસ લાયેલા?
55,000 રૂપિયા.
પોચ આ ખાઈ ગયા.
નો આયા બાદશાહજી,
નહીં કાઢ્યા.
આવ બે જીતુભાઈ, આવ બે બે. લાલભાઈ તમે બે હો. મેં શું કહ્યું? બે હો.
હું મારા ઘરમાં અમનો પગ નહીં મેળવા દેતો.
મારી વાત વાપરો જીતુભાઈ. લાલભાઈ ભેંસ લા, તમને શું પ્રોબ્લેમ છે?
મને કશું પ્રોબ્લેમ નહીં, પણ એવા રસ્તા વચ્ચે વચ બોધે છે, આમાં જવું ચો રહીને.
હા મારી વાત વાપરો, કઈ બોધી લીધો પછી આપણે સીતુડિયા કર.
અરે
આ આપણી સીતોડી નહીં,
એ જમીન એમની છે, પગ રંડીનો રસ્તો હતો હતા લગીન, તે શરમ રાખીને જવા દીધા.
પણ સાચી વાત
એટલે તમે તો બથાઈ પડ્યા હે.
આ તો સરકારે રસ્તો બનાવી દીધો છે.
પણ ભેંસ વસ્તુ શું, જાનવર તો ફર્યા કરે.
તમારી જમીન છે, તમે બોલશો નહીં.
એટલે
આ બધા તમારા લીધે આ બધા થાય છે.
રોણોજી હું નહીં આવ્યો,
પણ બાદશાહજી ને
ભાઈ એમને બોલતો નહીં આવડતું.
તમે ચિંતા ના કરો. હવે તમારે બોલો, એ ભેંસ 55,000 રૂપિયાની હે, તમારે હાલવાના પૈસા
શું છે કરવા આલું?
ઓ જો કેસ કરે ને કેસ
હાલો. તમે વાત વાપરો, કેસની વાત ના કરતા. હું અત્યારે આ રોણાજી અને અમારો વિડીયો પ્રૂફ છે કે ભેંસ કોને છોડી મેલી. અમે લઈને ખંભોર જ જઈએ આ તય કે તમારા શેંગડો ફિટ કરાવી દઉં ને એટલે હાથ વાળા લગીને તમે બિલોદરા ઉઠવા નહીં.
હા બોલ.
એટલે તમારે શું કરવાનું છે બોલો? બે બાપ દીકરો બે નહીં. તમારે જો અમારે આખા ફરિયાદ તમારો ત્રાસ છે.
એને પૂરી દેવા તમારે.
ગમે તે વસ્તુ લાવે, કોઈ ટ્રેક્ટર લાવે તાકા રસ્તામાં પડી રહે, ભેંસ લાવે રસ્તા. અને એવાય તે લોબા થયા છે શેતમ જોયું તમે કે તલાવ પારે આવી ગયા છે.
જોયું જોયું છે બધું, પણ આ બધું વાસોમાં આવે છે.
વાંચવામાં આવે
ના ના,
એ નહીં
કોઈક પ્રગતિ કરે તમને ગમતું નહીં,
આ કહેવાય ને એવું નહીં, એમના હાડો ને
પણ એવું ચો કે મને નહીં ગમતું યાર.
પણ કશું નહીં, તમારે પૈસા આલવાના
આલે શું હેડો ને, હપ્તો હપ્તો કરી આલે.
ના
હપ્તે નહીં. તમે ખંભોર જ આપણે જઈએ બરાબર.
જવું જ પડશે. એમને આવું પગલું ભરતા પેલા કોઈને કહ્યું?
હા એટલે દુગલા તને શું થયેલું?
હા
લે ભેંસ છોડી મેં કોણે કીધેલું તને?
કાકા
એને બી આલો છે એવો.
તને શરમ આવી જો, બે છોડતો તને શરમ આવી ગયો, શરમ આવી ગયો.
એના લાફા બી આલો, એના મોઢા દોત ના રે.
તને 55,000 રૂપિયા તે કોઈ દાડ જોયા, કોઈ દાડ ગણ્યા ગણ્યા છે?
ત્રણ વાર સમજાયેલા તમને.
અરે ત્રણ વાર સમજાવું, ચાર વાર સમજાવું.
એટલે ઓ તું શું આજકાલ નું સમજાવું?
મારા કાકા સમજાયા.
આ
શીખમણ આવી આલી છે આવી. આ જો ગાય જેવો છોકરો હે ને.
હવે મારે
આ ગાય જેવો છે.
હા,
તે ભેંસ લાયેલા.
હવે જીતુભાઈ વાપરો, તમારે શું કરવાનું છે જીતુભાઈ? પૈસા આલવાના એક હપ્તો કેટલાનો?
હપ્તે હપ્તે કરી આલે ને હું 10,000 નો.
10,000 નહીં, 15,000 નો.
આ 15,000.
બરાબર? તમારું નહીં ચાલે.
હા હા,
લાલભાઈ, તમારે શું કેવું? દર પહેલી તારીખે 15,000 રૂપિયા તમારે લઈ લેવાના. જે મારી વાત વાપરો.
પણ જો હું શું કહેવા માંગુ, હપ્તા એમને આલવા હોય તો ભેંસ હતી 55 ની, બરાબર?
હા,
તો આપણે 5,000 રૂપિયા તો માગું કે ના માગું?
વ્યાજ થશે બરાબર 5,000 રૂપિયા, એટલે 60,000 આલવાના.
હા, 10 આવજો, 10 આવજે, 10
12 15 પંચા 75, બરાબર?
આટલો બધા
લાખ રૂપિયા આવજો.
ના, આમાં
ના ના,
લાખ રૂપિયા જોઈએ.
ના,
અમારે અનુજ તો જોઈતું નહીં, આપણે મહેનત જ ખાવાનું.
વાહ કાકા.
ચાર તમારા હપ્તા આલવાના 15-15 હજાર ના, એટલે 60,000 રૂપિયા થઈ જશે.
ઓ
પહેલી તારીખે તમે પૈસા ના લે તો તમારે માર ઘેર આવવાનું, આપણે સીધા ખંભોળજ પોલીસ સ્ટેશન.
બરાબર.
જો તમે આ પૈસા હારી હાનાદે આલશો ને તો જ આખા ચરોતરની અંદર લીલા લહેર થઈ રહેશે. લેહાડો.